નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Nikunj Parmar YouTube ચેનલમાં. હું આપ સૌનું દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ વૃદ્ધ પેન્શનોને એક ઓગસ્ટથી આ સાત મોટા લાભ મળશે. વૃદ્ધ પેન્શનને મોજે દરિયા થઈ ગઈ છે. મિત્રો, જો તમે વૃદ્ધ પેન્શન ધારક છો, પેન્શન ધારક છો, તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, વીડિયો શરૂ કરતાં પહેલાં આપણી આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ આપણી આ ચેનલ એટલે કે મિત્રો Nikunj Parmar News YouTube ચેનલમાં હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. મિત્રો, તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો સિનિયર સિટીઝન કાર્ડના લાભો. ભારત સરકારે દેશભરના વરિષ્ઠ નાગરિકો માટે એક મોટું પગલું ભર્યું છે. એક ઓગસ્ટ બે હજાર પચીસથી સાત લાભ ખાસ લાભોની જાહેરાત કરી છે. આ નિર્ણય વૃદ્ધોના જીવનને વધુ આદરણીય, સલામત અને આત્મનિર્ભર બનાવવાની દિશામાં લેવામાં આવ્યો છે. આ લાભો સામાજિક, આર્થિક અને આરોગ્ય સંબંધિત સુરક્ષા હેઠળ આપવામાં આવે છે. મિત્રો, વરિષ્ઠ નાગરિકો માટે ઓળખ કાર્ડ સુવિધા. તો સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના તમામ નાગરિકો હવે વરિષ્ઠ નાગરિકો ઓળખ કાર્ડ મળશે, જે મફતમાં આપવામાં આવે છે. આ ઓળખ કાર્ડ તેમનું હોસ્પિટલોમાં પ્રાથમિકતા, જાહેર પરિવહનમાં ડિસ્કાઉન્ટ અને અન્ય સેવાઓમાં સહિત વિવિધ સરકારી યોજનાઓના લાભ લાભ લેવા મદદરૂપ કરશે. મિત્રો, કેટલાક રાજ્યોમાં આ માટે ઓનલાઈન અરજી પણ ઉપલબ્ધ છે, જેથી ઘરે બેઠા કાર્ડ બનાવી શકાય. માસિક પેન્શન દ્વારા નાણાકીય રાહત આપવામાં આવશે. સરકારને વૃદ્ધોને દર મહિને ત્રણ હજાર પાંચસો સુધીનું પેન્શન આપવાની શરૂઆત કરી છે. આ સુવિધા ખાસ કરીને બીપીએલ કાર્ડ ધારકો અથવા ઓછી આવક ધરાવતા વરિષ્ઠ નાગરિકોને આપવામાં આવશે. તેનો હેતુ વૃદ્ધોના રોજિંદા જીવન રોજિંદા જરૂરિયાત માટે નાણાકીય નિર્ભરતાનું મુક્ત કરવાનું છે. મિત્રો, તમને એસસીએસ ડબલ એસમાં વધુ રસ મળશે. સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ હેઠળ વ્યાજ દર હવે લગભગ અગિયાર પોઈન્ટ અડસઠ સુધી વધારીને દેવામાં આવ્યું છે. મિત્રો, હવે તેમાં હવે તેમાં પાંચ વર્ષ માટે ત્રીસ લાખ રૂપિયા સુધીની રકમનું રોકાણ કરી શકાય છે. આ યોજના વૃદ્ધોના દર ક્વાર્ટરના સીધા તેમના બેંક ખાતામાં વ્યાજ મળશે. ઉપરાંત આ રોકાણને આવકવેરા કાયદા એસઈસી હેઠળ પર કરમુક્ત પણ મળશે. આ મિત્રો, સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમમાં દર મહિને તમને જે અગિયાર ટકા અગિયાર પોઈન્ટ અડસઠ સુધી વધારી શકાશે દેશમાં દેશ દેવામાં આવે છે. મિત્રો, ત્રીસ લાખ રૂપિયા સુધી રકમ રોકાણ કરીશું. જેટલું તમે રકમ રોકાણ કરશો તમને એટલું વ્યાજ વધારે તમારા ખાતામાં જમા થશે. મિત્રો, આ એક સરસ સિનિયર સિટીઝન સ્કીમ છે જેમે ઉપયોગ જો તમે બીપીએલ કાર્ડ દ્વારા હેઠળ આવતા હો અને ઓછી આવક હેઠળ આવતા હો, તમારા સ્કીમ આ તમારા માટે સ્કીમ ખરેખર ઉપયોગી બનશે. મિત્રો, આરોગ્ય સંભાળ સુવિધા વધુ સુલભ બનશે.
સરકારે આયુષ્યમાન ભારત યોજના વિસ્તાર કર્યો છે અને વૃદ્ધો માટે ઘણા તબીબી લાભો ઉમેર્યા છે. આમાં મફત ચેકઅપ મફત ચેકઅપ, ઘર મોબાઈલ મેડિકલ યુનિટ સુવિધા અને સરકારી હોસ્પિટલ મફત અથવા સબસિડી સારવારનો સમાવેશ થાય છે મિત્રો. આમાં જે આરોગ્ય સેવા છે એમાં આરોગ્ય સંભાળમાં સુવિધા વધુ સુલભ બનશે મિત્રો. ત્યાં સસ્તા અને ડિસ્કાઉન્ટ મુસાફરીની વ્યવસ્થા, રેલવે, બસ સેવાઓ, એરલાઇન કંપનીઓ દ્વારા વૃદ્ધોને ખાસ છૂટ આપવામાં આવશે. હવાઈ મુસાફરી પણ કેટલીક ફ્લાઇટ પચાસ ટકા સુધીને છૂટ જોગવાઈ કરવામાં આવશે. આ ઉપરાંત ધાર્મિક સ્થળોની યાત્રા માટે મફત અથવા છૂટ સારવારની ટિકિટ આપવામાં આવશે, જેથી વરિષ્ઠ નાગરિકો ઓછા ખર્ચ આરામથી મુસાફરી કરી શકે. સરકારનો ઉદ્દેશ્ય વૃદ્ધોનું ગૌરવપૂર્ણ જીવન. ભારત સરકાર આ પગલું માત્ર વૃદ્ધોના સામાજિક સુરક્ષા પ્રદાન કરતું નથી, પરંતુ સમાજમાં સમાન અધિકાર અને સન્માન આપવા એક મોટો પ્રયાસ કરે છે. આગામી વર્ષમાં આ લાભોને વધુ રાજ્યના વિસ્તારમાં યોજના છે, જેથી દરેક વરિષ્ઠ નાગરિકોને સીધો લાભ મળી શકે મિત્રો. તો આ હતી માહિતી.